કેન્દ્રીય નાણામંત્રીએ સામાન્ય બજેટ રજૂ કર્યા બાદ કોંગ્રેસના વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલે તેમની પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે સામાન્ય બજેટ સંપૂર્ણપણે નિરાશાજનક છે. બજેટમાં કોઈ નવી વાત કરવામાં આવી નથી. ખાસ કરીને ગુજરાત માટે તો કોઈ પણ જાહેરાત બજેટ માટે કરવામાં આવી નથી. તેમણે કહ્યું હતું કે વૈશ્વિક મંદી અને અનેક પ્રકારની મુશ્કેલી વચ્ચે માનવામાં આવી રહ્યું હતું કે બજેટમાં કેટલાક પગલાં લેવાશે, પણ પગલાં લેવાયા નથી. માત્ર બિહાર અને આંધ્રપ્રદેશ માટે બજેટમાં જાહેરાત કરાઈ છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને આંધ્રના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુનો ટેકો જરૂરી હોવાથી આ માટે જ પગલાં લેવાયા છે. સરકારે ઘણા વર્ષો પહેલા આવકવેરા મુક્તિ મર્યાદાને દસ લાખ રૂપિયા કરવાની વાત કરી હતી. ખેડૂતો, શ્રમિકો માટે કોઈ પગલાં લેવાયા નથી.
ભારત સરકારનું આજે સંસદમાં બજેટ રજૂ થયું. ખૂબ મોટી આશા અને અપેક્ષાઓ હતી કે આ વખતે કંઈ મંદીથી, મુશ્કેલીઓથી લડી રહેલા દેશવાસીઓ માટે કોઈ રાહતની વાત આવશે, પરંતુ આજનું બજેટ સંપૂર્ણપણે નિરાશાજનક રહ્યું. એમાં ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે તો કોઈ પણ પ્રકારની રાહત, જાહેરાત, વાત કશું જ નથી. ખરા અર્થમાં જો આ બજેટ જોઈએ તો માત્ર થોડા ઘણા શબ્દોની સજાવટ એ બિહાર અને એકાદી નાની જાહેરાત ઓરિસ્સા માટે અને બાકી આંધ્રપ્રદેશની બધી જાહેરાતો છે. કારણ કે બે પક્ષો જે એમને ટેકો આપી રહ્યા છે એ બિહાર અને આંધ્રપ્રદેશ, ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમારજી, આ બંનેએ કંઈક નાક દબાવ્યું એટલે સરકારે ત્યાંની જાહેરાતો થોડી કરી, પરંતુ બીજા કોઈના માટે કશું જ નથી. આ એ જ ભારતીય જનતા પાર્ટી છે, એના ચૂંટણી ઢંઢેરામાં કહ્યું હતું કે કરનું માળખું એ સાચા ટેક્સ પેયર્સ એટલે કે જે પગારથી પૈસા લઈને ભરે છે એમના માટે ખૂબ મોટું છે અને માટે દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક સંપૂર્ણ ઇન્કમ ટેક્સ કે કરમાંથી મુક્તિવાળી હશે. આવો ચૂંટણી ઢંઢેરો દસ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીનો હતો અને એ બે હજાર ચૌદના ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચન પછી આ અગિયારમું બજેટ રજૂ થયું, પરંતુ કોઈ ફાયદો નહીં. જે પગારથી લઈને જીવન ચલાવનારા વ્યક્તિઓ છે એને દસ લાખ સુધીની માફી આપવાની હતી, કોઈ ફાયદો નહીં. ઇન્કમ ટેક્સના સ્લેબમાં ગરીબ કે મધ્યમ વર્ગના વ્યક્તિ માટે કોઈ ફાયદો નહીં, નાના લોકો માટે કોઈ રાહત નહીં, ખેડૂતો માટે, શ્રમજીવીઓ માટે, મનરેગા માટે કોઈ જાહેરાત કે વાત નહીં. આરોગ્ય ક્ષેત્રે જે વાત કરવી જોઈએ બજેટમાં, એમાંની પણ કોઈ વાત આ બજેટમાં કરવામાં આવી નથી.